જામનગર મહાનગરપાલિકા સંચાલિત સ્વિમિંગ પુલમાં હાલ હજારોની સંખ્યામાં તાલીમાર્થી તરવાની તાલીમ લઈ રહ્યા છે. લોકો ખાસ ઉનાળામાં ગરમીથી રાહત મેળવવા અને ખાસ ઉનાળા વેકેશનની રજાની મજા માણવા ખાસ બાળકો સ્વિમિંગ પુલમાં તાલીમ મેળવે છે. ગરમીના દિવસોમાં ગરમીથી રાહત મેળવે છે. ખાસ બાળકોને રજાના દિવસોમાં રજાની મજા સ્વિમિંગ પુલમાં પાણીમાં રહીને માણતા હોય છે, ત્યારે સ્વિમિંગથી શારીરિક કસરત કરીને સ્વાસ્થ્ય સારું રાખવા મોટી સંખ્યામાં લોકો સ્વિમિંગ પુલમાં તાલીમ મેળવે છે અને નિયતિ અને નિયમિત આવતા હોય છે. સામાન્ય દિવસોમાં સોથી બસો લોકો સ્વિમિંગ પુલની મુલાકાત લેતા હોય છે, જ્યારે ગરમીના દિવસોમાં ખાસ તાલીમના વર્ગોમાં લાભાર્થીઓ સંખ્યાઓમાં વધારો થતો હોય છે. હાલ આ વખતે કુલ આઠ બેચમાં તાલીમ આપવામાં આવે છે, જેમાં વહેલી સવારે નિયમિત સ્વિમિંગ કરવાના લોકો આવતા હોય બાદ ગરમીમાં રાહત મેળવવા અને તરણની તાલીમ મેળવવા ખાસ વિદ્યાર્થીઓની સંખ્યામાં વધુ હોય છે, જે હાલ ઉનાળા વેકેશનમાં મોટી સંખ્યામાં આવતા હોય છે. હાલ કુલ સાતસોથી વધુ લોકો દૈનિક સ્વિમિંગમાં તાલીમ મેળવી છે.
In charge sports manager Ajay Bhigusani. આજરોજ એક તારીખથી સ્વિમિંગ પુલ સવારના છ વાગ્યાથી કાર્યરત કરવામાં આવેલ છે. છથી નવ જેન્ટ્સનો ટાઈમ છે, નવથી દસ લેડીઝ ટાઈમ છે. સવારના ભાગમાં દસ વાગ્યા સુધીમાં ઓછામાં ઓછા પાંચસો સાડા પાંચસો મેમ્બરોએ ભાગ લીધેલ. સાંજે ચારથી છનો ટાઈમ છે, જે જેન્ટ્સ અને નાની નાની છોકરીઓ અને બેબી પુલની પણ અહીંયા વ્યવસ્થા છે, જેમાં પાંચ વર્ષના બાળકો માટે છે. અને એને થોડોક ટાઈમ એમાં રાખે અને પછી જેમ પાણીની બીક ઓછી થતી જાય તેમ તેમ અમારા કોચ દ્વારા તેઓને ચાર ફૂટ, પાંચ ફૂટ એ રીતના સ્વિમિંગ શીખડાવવામાં આવે છે. સાંજે ચારથી રાતના આઠ વાગ્યા સુધી, છથી આઠ લેડીઝ બેચ છે. આજે ઓછામાં ઓછા મારા ખ્યાલ પ્રમાણે ત્રણસો જેવા તો હશે જ અને ધીમે ધીમે આ સંખ્યા વધતી જશે, ઓછામાં ઓછા હજાર પ્લસ બારસો સુધી પહોંચી જશે.
વેકેશનનો માહોલ છે તો
વેકેશનનો માહોલ છે, એને હિસાબે પણ બાળકોને પણ મજા આવે અને બાળકોની સંખ્યા પણ અહીંયા વધતી જશે. અમુક બેચ એવા થશે કે અમારે બંધ કરવા પડશે, કારણ કે ઓવર થઈ જાય એટલે. અને પાણીની કસરત બહુ સરસ છે છોકરાઓ માટે, એને હિસાબે ક્રેઝ વધારે છે અત્યારે સ્વિમિંગનો.